જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સાંસદ અને ધારાસભ્યના હસ્તે હોમગાર્ડ જવાનના પરિવારને મરણોત્તર સહાય અને લગ્ન સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું તેની. જી હા દર્શક મિત્રો, હોમગાર્ડમાં ફરજ બજાવતા જવાનો અને તેમના પરિવાર માટે હોમગાર્ડ કલ્યાણ નિધિ ફંડની વ્યવસ્થા હોમગાર્ડ જવાનોના સારા નરસા સમયે આશીર્વાદ રૂપ બની છે. છોટાઉદેપુર હોમગાર્ડ યુનિટમાં ફરજ દરમિયાન અવસાન પામેલા એક હોમગાર્ડ જવાનના પરિવારને રૂપિયા ચાર લાખની સહાય અને ત્રણ હોમગાર્ડ જવાનોની દીકરીના લગ્ન માટે રૂપિયા વીસ હજારની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા સ્વર્ગસ્થ ગુલાબભાઈ એસ રાઠવા નાઓનું ફરજ પર અકસ્માતમાં દુઃખદ અવસાન થયું હતું. સ્વર્ગસ્થ ગુલાબભાઈ એસ રાઠવાના અવસાન બાદ જિલ્લા કમાન્ડન્ટ નાહરસિંહ પરમાર હોમગાર્ડ્સ છોટાઉદેપુર અને સિનિયર ક્લાર્ક હસમુખ લેઉવા જિલ્લા હોમગાર્ડ્સ કચેરી છોટાઉદેપુર તથા વહીવટી સ્ટાફ દ્વારા સ્વર્ગસ્થ જવાનના વારસદારને હોમગાર્ડ્સ કલ્યાણ નિધિમાંથી ઝડપથી મરણોત્તર સહાય મળે તેવા પ્રયત્નો કરતા ટૂંકા સમયમાં કમાન્ડન્ટ જનરલ હોમગાર્ડ્સ ગુજરાત રાજ્ય તરફથી મંજૂર કરવામાં આવેલ હતું. મરણોત્તર સહાય અંગેનો રૂપિયા ચાર લાખ પાંચ હજારનો ચેક સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાના ધર્મપત્ની મંજુલાબેન રાઠવાને છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના વરદ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ છોટાઉદેપુર હોમગાર્ડ યુનિટના કુલ ત્રણ હોમગાર્ડ્સ સભ્યોને તેમની દીકરીના લગ્ન પ્રસંગે કલ્યાણ નિધિમાંથી મંજૂર થયેલ રૂપિયા વીસ હજારની લગ્ન સહાય અંગેના ચેક પણ અર્પણ કરવામાં આવ્યા હતા. સહાયના ચેક વિતરણ કાર્યક્રમમાં સાંસદ અને ધારાસભ્યની સાથે ઉપસ્થિત છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, શહેર પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી સહિત છોટાઉદેપુર યુનિટ કચેરીના officer commanding, part time clerk તથા યુનિટના હોમગાર્ડ્સના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર તાલુકાના ધોળીસામલ ગામના હોમગાર્ડ જવાન સ્વર્ગસ્થ ગુલાબભાઈ સેલુભાઈ રાઠવા, જેમણે ચાલુ ફરજ દરમિયાન પોતાનો જીવ ગુમાવ્યો, ત્યારે તેઓને હોમગાર્ડ કલ્યાણ નિધિ તરફથી ચાર લાખ પાંચ હજારની સહાય કરવામાં આવી છે અને સાથે સાથે જે હોમગાર્ડ જવાનો ફરજ બજાવે છે એની પ્રથમ દીકરીના લગ્ન માં પણ હોમગાર્ડ કલ્યાણ નિધિ દ્વારા વીસ હજાર જેટલો વીસ હજારની સહાયનો ચેક અર્પણ કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે મારા છોટાઉદેપુર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ, શહેર ભાજપ પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ, નૈલેશભાઈ, જિલ્લાના હોમગાર્ડ કમાન્ડરના જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી નાહરભાઈની ઉપસ્થિતિમાં શ્રી સ્વર્ગસ્થ શ્રી ગુલાબભાઈના પત્ની મંજુલાબેનને ચેક અર્પણ કરવામાં આવ્યો અને સાથે સાથે જે હોમગાર્ડ જવાનો છે એમની ત્રણ દીકરીઓના લગ્નને પણ વીસ હજારના સહાયનો ચેક કરવામાં આવ્યો. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.